ફિટ્સ એટલે કે બ્રેઇનમાં abnormal electrical activity યા ડિસ્ટર્બન્સ બ્રેઇનની ઇલેક્ટ્રિકલ એક્ટિવિટીમાં થાય, જેના લીધે બાળકની એબનોર્મલ હલનચલન કે એનું કોન્શિયસનેસ ટ્રાન્ઝિટ ટાઈમ માટે ગુમાવે, તેને આપણે ફિટ્સ કહીએ છીએ. ફિટ્સ મેઇનલી બે ટાઈપ્સમાં આપણે ડિવાઈડ કરી શકીએ છીએ. મેડિકલ ટર્મમાં અમે કહીએ ફોકલ સીઝર્સ અને generalize seizures. Focal seizures means કે બ્રેઇનની સમ પાર્ટ્સમાં ડિસ્ટર્બન્સ થાય, એના લીધે જે બાળકમાં ફિટ્સ આવે તેને આપણે ફોકલ Seizure. જ્યારે બ્રેઇનના સમગ્ર વિસ્તારમાં ડિસ્ટર્બન્સ થાય, એના લીધે જે ફિટ્સ આવે એને આપણે જનરલાઇઝ સીઝર્સ તરીકે ઓળખવામાં આવે. ફિટ્સના લક્ષણો મેઇનલી જે આપણે કોમનલી જોવા મળે છે તેમાં બાળકની બોડીમાં એબનોર્મલ હલનચલન થવું, એની સાથે આંખના જે આપણે ડોળા કહીએ છીએ ઉપર જવા, જેની સાથે મોઢામાંથી ફીણ આવવું, that is a common લક્ષણ આપણે જોવા મળે છે, જે જનરલાઇઝ એપિલેપ્સીમાં આપણે જોવા મળે છે. એના સિવાય બીજા અમુક લક્ષણો હોય છે જે કોમનલી જોવા નથી મળતા, પણ એ ફિટ્સના લક્ષણ હોય છે. લાઈક કે થોડા સમય માટે બાળક કોન્શિયસનેસ ગુમાવે, બાળક એક તરફ જોઈ રહે without responding, તો that's also is one type of the ફિટ્સનો problem. ઘણી વખતે બાળકને ખાલી ચક્કર આવીને બેહોશ થઈ જાય કે વોમિટિંગ થાય, that's also is the લક્ષણ of the fits. તો this are the common symptoms જે આપણે ફિટ્સમાં જોવા મળે છે. ફિટ્સના મેઇન કારણો આપણે બે પાર્ટ્સમાં ડિવાઈડ કરી શકીએ છીએ. જે આપણે ફર્સ્ટ જે કહીએ ઇડિયોપેથિક, મેડિકલ ટર્મમાં ઇડિયોપેથિક મીન્સ જેનું કોઈ રીઝન નથી, જે જીનેટિક કારણ પણ હોઈ શકે, જેનું જીનેટિક રીઝન પણ ના આવી શકે. તો that's means કે ઇડિયોપેથિક, જેનું કોઈ મેડિકલ ફિલ્ડમાં રીઝન. સેકન્ડ કારણ મોસ્ટ કોમન is બ્રેઇનમાં કોઈ પ્રોબ્લેમ, એના લીધે ફિટ્સ આવે, જેને આપણે સિમ્ટોમેટિક Epilepsy કહીએ. મીન્સ કે બાળકને જન્મ વખતે કોઈ પ્રોબ્લેમ થયો હોય, એના લીધે મગજ પર જે ઈજા પહોંચી હોય, એના લીધે બાળકને થોડા મહિનાઓ યા થોડા વર્ષો પછી ફિટ્સ આવે, જેને આપણે કહીએ રિમોટ સિમ્ટોમેટિક Epilepsy. મીન્સ કે બ્રેઇનમાં કોઈ સિમ્ટમ્સ થયા છે, એના લીધે આ પ્રોબ્લેમ થયો છે, that is a symptomatic epilepsy. તો બેઝિકલી મેઇનલી આપણે બે પાર્ટ્સમાં ડિવાઈડ કરી શકીએ છીએ, ઇડિયોપેથિક Epilepsy અને બીજું સિમ્ટોમેટિક Epilepsy, મીન્સ બ્રેઇનમાં કોઈ પ્રોબ્લેમના લીધે Epilepsy થઈ.
હવે ફિટ્સનું નિદાન ફર્સ્ટ તો આપણે હિસ્ટ્રી બેઝ કરીએ છીએ. મેઇન કે જે પેરેન્ટ્સ આપણને જે હિસ્ટ્રી આપે છે, જે એબનોર્મલ મુવમેન્ટ થઈ છે, એના બેઝ પર આપણે સસ્પેક્ટ કરીએ છીએ કે આ બાળકને ખેંચની બીમારી છે, જે આપણે એક મેડિકલ ટર્મમાં કહીએ Epilepsy છે. તો હિસ્ટ્રીના બેઝ પર આપણે સસ્પેક્ટ કરીએ છીએ ને આપણે કન્ફર્મ કરવા માટે એક મગજની પટ્ટી, જે આપણે કહીએ છીએ ઇઈજી, ઇલેક્ટ્રોએન્સેફેલોગ્રામ, નોર્મલ ભાષામાં કહીશું બ્રેઇનની ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી જાણીએ છીએ, જેનાથી જેમાં આપણને ખબર પડે છે કે બ્રેઇનની ઇલેક્ટ્રિકલ એક્ટિવિટીમાં ડિસ્ટર્બન્સ થાય છે કે નહીં. ને એના પછી કારણ જાણવા માટે આપણે એમઆરઆઈ કે સીટી સ્કેન કરાવતા હોય છે, જેનાથી આપણને રીઝન ખબર પડે છે. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફર્સ્ટ સ્ટેપ હોય છે ઇઈજી, અને એના બેઝ પર સમ પેશન્ટ્સને એમઆરઆઈ કે સીટી સ્કેનની રિક્વાયરમેન્ટ હોય છે, અડધા પેશન્ટ્સને રિક્વાયરમેન્ટ હોતી નથી. અને એની સાથે આપણે થોડા બ્લડ ટેસ્ટ કરાવતા હોય છે. ઘણી વખતે નાના બાળકોમાં કેલ્શિયમનું લેવલ ઓછું હોય, સુગરનું લેવલ ઓછું થઈ ગયું હોય, તો એના લીધે પણ ફિટ્સ આવે છે. તો એ સિમ્ટોમેટિક Seizure જે કહીએ છે, તો એ આપણને બ્લડ ટેસ્ટ દ્વારા આઈડિયા મળે છે. ફિટ્સ માટે પ્રથમ સારવારમાં પહેલા તો આપણે જ્યારે બાળકને ફિટ્સ આવે છે ત્યારે શું કાળજી રાખવી. જ્યારે બાળકને અમે જનરલી એડવાઇસ કરતા હોય, જ્યારે બાળકને ફિટ્સ આવે ત્યારે એને એક સાઈડ પર સુવડાવી દેવો, એના મોઢામાં કશું નાખવાનું નહીં. એના જો કપડાં ફિટ્સ હોય તો આપણે રિલીવ કરવા જોઈએ, થોડા ઓપન કરીને. આજુબાજુમાં ટોળું ના થવું જોઈએ, જેનાથી બાળકને શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થઈ શકે છે. અને એક ઇમરજન્સી માટે અમે એક સ્પ્રે આપીએ છીએ, જેની મદદથી પેરેન્ટ્સ ઘરે જ જાતે ફિટ્સને બંધ કરી શકે છે. જે સ્પ્રે નાકમાં વજન પ્રમાણે છાંટવામાં આવે છે, જેનાથી ફિટ્સ બંધ થઈ શકે છે. અને એના પછી પણ જો ફિટ્સ બંધ ના થાય તો એના માટે આપણે ઇન્જેક્શન આપવા પડે છે, જેનાથી ફિટ્સ આપણે બંધ કરી શકીએ. ફિટ્સની સારવાર માટે મેડિકેશન જે આવે છે, જેને આપણે કહીએ એન્ટી સીઝર્સ મેડિસિન, જે ફિટ્સને ફરીવાર આવતા રોકે છે, એન્ટી Epilepsy મેડિસિન્સ, અને જે ઘણા ટાઈપ્સની હોય છે, જે અમે basically base on the A age, પેશન્ટની એજ કઈ છે, કયા ટાઈપનું એને ફિટ્સ આવેલું છે, એનું રીઝન શું છે, બાળકમાં એસોસિએટેડ એનોમલી બીજી કોઈ છે કે નહીં, એના બેઝ પર અમે મેડિસિન ચૂઝ કરીએ છીએ. તો મેઇનલી પ્રાઇમરી ટ્રીટમેન્ટ એની મેડિસિન દ્વારા કરવામાં આવે છે. ઘણી વખતે જે બ્રેઇનમાં, જે મેં તમને કીધું કે રિમોટ સિમ્ટોમેટિક, બ્રેઇનમાં કોઈ દાગ હોય, એવા કેસમાં આપણે મેડિસિન આપ્યા પછી પણ જે ફિટ્સ આવે છે રોકી નથી શકતા, તો એવા કેસમાં આપણે કોઈ સર્જરી, આપણે જે કહીએ છીએ બ્રેઇન સર્જરી આપણે કરવી પડે, Epilepsy સર્જરી, જેમાં આપણે જે દાગને રિમૂવ કરીએ છીએ, જેનાથી બાળક જીવનભર ફિટ્સ મુક્ત રહી શકે છે. તો એવા સમ કેસીસમાં આપણને સર્જરીની રિક્વાયરમેન્ટ જોવા મળે છે. અને રેરલી હવે નવી નવી ટેકનોલોજી આવી છે, વીએનએસ કરીને એક મેથડ છે, જેમાં આપણે એક મશીન અહીંયા ગળા પાસે રાખીએ છીએ, જેનાથી વેગસ નર્વ સ્ટિમ્યુલેટ થાય છે, જેનાથી ફિટ્સની પ્રમાણમાં ઘટાડો થાય છે અને બાળક નોર્મલ લાઈફ જીવી શકે છે. That is the advance method. Most commonly medicines, eighty to ninety percent કેસીસમાં મેડિસિનથી જ કંટ્રોલમાં આવી જાય છે. ફાઈવ ટુ ટેન પર્સન્ટમાં આપણને સર્જરી પર જવું પડે છે.